અને જ્યારે અનુસૂચિત જાતિના દીકરાનું મર્ડર થાય છે ત્યારે તમારા કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એકદમ મૌન છે. એટલે તમને અમને તમને એટલે તમને ઇન્વિટેશન આપવાનું કે દીકરાનું મર્ડર થઈ ગયું,
તો પછી અમે કૌશિકભાઈ ઇન્વિટેશન ની ન હોય એવી એવી વાત નથી. અનુસૂચિત જાતિના ચાર દીકરા ગુજરી ગયા, આખી કોંગ્રેસની આ ગઈ હતી હમણાં.
તો આમાં તમને શું વાંધો આવ્યો?
મીઠા બોલ.
સતત ત્રણ થી ચાર દિવસથી ગુજરાતમાં ચર્ચાતો એક મુદ્દો કે અમરેલીની અંદર દલિત સમાજના યુવકની હત્યા થઈ. આ હત્યા કોઈ પૈસાની લેતી દેતી મામલે નહોતું, આ હત્યા જમીન માટે નહોતું, આ હત્યા એવી કોઈ બાબતે પણ નહોતું, આ હત્યા ન એવી કોઈ બોલાચાલી માટે પણ હતી. આ હત્યા હતી તો માત્ર ને માત્ર એક નાના બાળકને બેટા કહેવા ઉપર હત્યા થઈ. શું nilesh rathod એક બાળકને કહ્યું કે લાવ બેટા, હું તારો હાથ નથી પૂગતો તો હું વેફર તોડી દઉં, એ બેટા કહ્યું એટલું જ દલિત nilesh rathod ની ભૂલ હતી? શું બેટા કહેવું ગુનો છે? ગુજરાતની અંદર કથળેલી સ્થિતિ, કાયદો અને વ્યવસ્થાને સુધારવાની જવાબદારી પોલીસ પ્રશાસનની છે, તંત્રની છે. હર્ષભાઈ સંઘવી તમારી છે અને તમે પણ અત્યારે ચૂપ છો, કારણ કે હવે જે અગ્રણીઓ છે દલિત સમાજના એ સતત ભારતીય જનતા પાર્ટી તો એમના તો ફોટા પણ વાયરલ કર્યા છે જે મૂકીને બધા પોસ્ટરો, પણ હવે કોંગ્રેસના નેતાઓને આડે લઈ રહ્યા છે. Virji Thummarને ફોન કરવામાં આવ્યો અને પૂછવામાં આવ્યું કે તમે nilesh rathod case મુદ્દે કેમ નથી બોલતા? આજે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. અમરેલીના દલિત nilesh rathod હત્યા મામલે પૂર્વ સાંસદ Virji Thummarને કોલ કરવામાં આવ્યો. દલિત યુવકની હત્યા કેસમાં અમરેલીના નેતાઓ કેમ ચૂપ રહ્યા તેવા સવાલો પણ કરાયા છે. પાયલગોટી પ્રકરણે કોંગ્રેસ નેતાઓ સક્રિય રહ્યા, પણ દલિત યુવકની હત્યા બાબતે કેમ મૌન રહી ગયા કોંગ્રેસ નેતાઓ, તેને લઈને પણ સવાલો કરવામાં આવ્યા. વિરજી ઠુમ્મર, ત્યારબાદ પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, આ બધાને ફોન કર્યા, પણ Virji Thummarને જ્યારે ફોન કરવામાં આવ્યો, કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય અમરેલીના, ત્યારે એમણે શું જવાબો આપ્યા, આવો સાંભળીએ.
હલો, વિરજીભાઈ ઠુમ્મર વાત કરે?
હા હાજી
અમરેલીથી વિકી ચાવડા વાત કરું.
બોલો હરીકભાઈ.
કેમ છો, મજામાં વિરજીભાઈ?
એકદમ મજામાં.
આપનો ફોન એટલા માટે કર્યો છે કે લાઠી તાલુકાનું જરખિયા ગામ છે, ખ્યાલ છે ને આપનો, જે અનુસૂચિત જાતિ દીકરાનું મર્ડર થઈ ગયું, એમાં તમારા પાયલબેન ગોટી માથે જે બનાવ બન્યો ત્યારે તમારી કોંગ્રેસ એકદમ સક્રિય હતી.
હા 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 હમ.
તમારા આ બેન છે જે જેનીબેન ઠુમર, પ્રતાપભાઈ દુધાત, પરેશભાઈ ધાનાણી, બધા એકદમ સક્રિય હતા, બરોબર?
અમે બધા હતા સક્રિય. હા હા હતા, બરાબર.
જ્યારે અનુસૂચિત જાતિના દીકરાનું મર્ડર થાય છે ત્યારે તમારા કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એકદમ મૌન છે.
અમને કોઈ મળવા જ નથી. ઓલામાં પાયલબેન નું કુટુંબ આખું ચાર દિવસ અમારી પાસે મળવા આવ્યું હતું. પછી અમે કૌશિકભાઈ ઇન્વિટેશન ની નો હોય એવી વાત નથી.
એટલે તમને અમને તમને એટલે તમને ઇન્વિટેશન આપવાનું કે દીકરાનું મર્ડર થઈ ગયું?
ઇન્વિટેશન કોઈ હું બનાવ બન્યો, હું મેં અમે ફોન કર્યો હતો એટલે કે અમને મદદ આ બધા કરે છે, આપણે રૂબરૂ મળો, ચર્ચા કરીએ.
તો તમે તો કયો મળવા નથી આવ્યા. પણ તમે જે એ તમને પણ તમને આ તમે જેમ કહો એટલે હું દીકરાનું મર્ડર
ના ના, પણ રજૂઆત એને શું છે કે કોઈ કેવા હું બનાવ છે.
એટલે આખા ગુજરાતને હવે ભાઈ તમારો જિગ્નેશભાઈ મેવાણી છે, બરોબર? એ તમારો
જિગ્નેશભાઈ કરે છે ને કોંગ્રેસની બી બાબતમાં સ્ટેટમેન્ટ કરે જ છે, આપ જાણો જ છો.
પણ એમ નહીં તો તમે એમ કહો અનુ અનુસૂચિત જાતિ તમને દીકરો મળવા આવે ભાઈ,
ના ના, એને માટે અનુસૂચિત જાતિના ચાર દીકરા ગુજરી ગયા રાખી કોંગ્રેસની આ ગઈ હતી હમણાં મીઠાપુર.
તો આમાં તમને શું વાંધો આવ્યો?
અમને કોઈ ખબર જ નથી હું પ્રશ્ન છે, કોઈ આવીને કહે તો થાય ને.
એટલે આખા ગુજરાત હવે ભાઈ સીસી આ સીસીટીવી ફૂટેજ વાયરલ છે, તમારા જિગ્નેશભાઈ મેવાણી ચાર દિવસ સુધી ત્યાં બેસે છે.
તમારો પહેલો વહેલો ફોન આવ્યો છે આજ. પણ જિગ્નેશભાઈ આવે છે, તમને પૂછ્યું? જિગ્નેશભાઈ કીધું છે? પૂછો.
એટલે પણ તમને
જિગ્નેશભાઈ આવે તો મારે મારે માથા ઉપર હોય, પણ અમને કીધું નથી એ બાબતમાં કોઈને.
આ દુઃખદ બાબત છે કે તમે આ નાતી વાત કરો છો એમ.
હા હા, સાહેબ, હું થોડું ના પાડી શકાય.
હાલો.
તો તમે જેને સાંભળ્યા એ એક બાજુ દલિત સમાજના અગ્રણી, યુવા અગ્રણી વિકી ચાવડા હતા. ત્યારબાદ એમણે બધા લોકોને ફોન કર્યા. પ્રતાપ દુધાત બાદ Virji Thummar ફોન કર્યો. દલિત યુવકની હત્યા મામલે કોંગ્રેસ નેતાઓએ દલિત અગ્રણીઓને કોલ કરીને પ્રશ્નનો મારો ચલાવ્યો. જો કે હજુ સુધી એના કોઈ ખાસ જવાબો કોઈ પાસેથી નથી મળ્યા. શું માત્ર એક દલિત હોવું ગુનો છે? શું દલિત થઈને એમને માર મારવો એ કોઈ કાયદામાં લખેલું છે કે આ દલિત છે તો એને મારી નાખો ભાઈ? એવું તો ક્યાંય કાયદા કે ક્યાંય બંધારણમાં લખેલું નથી. શું માત્ર બેટા કહેવા ઉપર કોઈને મારી નાખવું આ વ્યાજબી વાત છે ભાઈ? આની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને જે પણ લોકો હતા બધા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાના આદેશ ઉપરથી મળે તો, અને સાથે સાથે સરકાર જો આમાં દલિત સમાજની અને જે યુવકની હત્યા થઈ એના પરિવારને સાંત્વના પાઠવે એમને કંઈક મદદ કરે તો કદાચ આ ગુસ્સો થોડો શાંત થઈ શકે એમ છે. પણ વાત એ છે કે અહીંયા તો કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી, કોઈ સ્થાનિક પ્રશાસનમાં બોલવા માટે તૈયાર નથી. હત્યા થઈ ગઈ એના એટલા દિવસો થઈ ગયા છતાં પણ દલિત સમાજ સતત ન્યાય માટે ઝંખી રહ્યો છે. હજી સુધી એને nilesh rathod ન્યાય નથી મળ્યો. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.